શ્રીમદ્ ભગવદ્ ગીતાનો મહિમા અગાધ અને અસીમ છે. આ ભગવદ્ ગીતાનો ગ્રંથ પ્રસ્થાનજન્ય માનો માનવામાં આવે છે. મનુષ્યના ઉદ્ધાર માટે ત્રણ રાજમાર્ગો પ્રસ્થાનતંત્રના નામથી ઓળખાય છે. એક વૈદિક પ્રસ્થાન જેને ઉપનિષદ કહે છે, એક દાર્શનિક પ્રસ્થાન જેને બ્રહ્મસૂત્ર કહે છે, એક સ્માર્ત પ્રસ્થાન જેને ભગવદ્ ગીતા કહે છે. ઉપનિષદો મંત્ર છે, બ્રહ્મસૂત્રમાં સૂત્ર છે અને ભગવદ્ ગીતા શ્લોક છે. ભગવદ્ ગીતામાં શ્લોક હોવા છતાં પણ ભગવાનની વાણી હોવાથી એ મંત્રો જ છે. આ શ્લોકોમાં બહુ જ ઊંડા અર્થ ભરેલા હોવાથી એમના સૂત્રો પણ કહી શકાય છે. ઉપનિષદ અધિકારી મનુષ્યના કામની ચીજ છે અને બ્રહ્મસૂત્ર વિદ્વાનોના કામની ચીજ છે, પરંતુ ભગવદ્ ગીતા બધાના કામની ચીજ છે. ભગવદ્ ગીતા એક અલૌકિક અને વિલક્ષણિક ગ્રંથ છે, જેમાં સાધનની સાથે ઉપયોગી સંધળી સામગ્રી મળે છે. ચાહે તે કોઈ પણ દેશની, કોઈ પણ વેશની, કોઈ પણ સંપ્રદાયની હોય, પણ પણ વર્ણની કે કોઈ આશ્રમની વ્યક્તિ કેમ ના હોય. એનું કારણ એ છે, એમાં કોઈ સમુદાય વિશે નિંદા કે પ્રશંસા નથી, પરંતુ વાસ્તવિક તત્વનું વર્ણન છે. વાસ્તવિક તત્વ પરમાત્મા, જે પરિવર્તનશીલ પ્રકૃતિ અને પ્રકૃતિજન્ય પદાર્થોની સર્વતા અતીત અને સંકલન દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેની નિત્ય નિરંતર એકરસ એકરૂપ રહેવાવાળું છે. જે મનુષ્ય છે અને જેવા છે વાસ્તવિક તત્વ તેનું પૂર્ણરૂપ વિદ્વાન છે, પરંતુ પરિવર્તનશીલ પ્રકૃતિજન્ય વસ્તુઓ અને વ્યક્તિનો રાગ દ્વેષના કારણે તેનો અનુભવી શકતા નથી. ભગવદ્ ગીતાનો ઉપદેશ મહાન અલૌકિક છે. એના ઉપર કેટલી ટીકાઓ થઈ ગઈ અને કેટલીક ટીકાઓ થતી જ રહે છે. છતાં પણ સંત, મહાત્મા અને વિદ્વાનોના મનમાં ગીતાના નવા નવા ભાવો પ્રગટ થતા રહે છે. આ ગંભીર ગ્રંથ ગમે તેટલા વિચાર કરવામાં આવે તો પણ એની કોઈ પાર નથી પામી શકતું. જેમાં જેમ જેમ ઊંડા ઉતરતા જઈએ તેમ તેમ એનાથી ઊંડી વાતો મળતી રહે છે. જો એક સારા વિદ્વાન પુરુષના ભાવમાં પણ જલ્દી અંત નથી આવતો તો પછી એનું નામ, રૂપ વગેરે અનંત છે. એવા ભગવાન દ્વારા કહેવાયેલી વચનોમાં ભરેલા ભાવોનો અંત આવી રીતે કેવી રીતે શકે?
આ નાનકડા ગ્રંથમાં કેટલીક વિલક્ષણતા છે. પોતાનું વાસ્તવિક કલ્યાણ ઈચ્છવાવાળો કોઈપણ વર્ણ, આશ્રમ, દેશ, સંપ્રદાય, મત વગેરે કોઈપણ મનુષ્ય કેમ ના હોય, આ ગ્રંથને વાંચતા તેનાથી આકર્ષાઈ જાય છે. જો મનુષ્ય આ ગ્રંથનું થોડું પણ પઠન પાઠન કરે અને એનાથી પોતાના ઉદ્ધાર માટે બહુ જ સંતોષજનક ઉપયોગો મળે છે. પ્રત્યેક દર્શન અલગ અલગ અધિકારી હોય છે, પણ ગીતા એ વિલક્ષણતા છે. પોતાના ઉદાર ઈચ્છાવાળા અધિકાર છે. ભગવદ્ ગીતા સાધનોનું વર્ણન કરવામાં, વિસ્તારપૂર્વક સમજાવવામાં અને પ્રત્યક્ષ સાધનને અનેકવાર કહેવામાં સંકોચ કરવામાં આવતું જ નથી. છતાં પણ ગ્રંથનું કદ નથી વધતું. આવો સંક્ષેપમાં વિસ્તૃત યથાર્થ સંદળી વાતો બતાવવામાં આવે છે. બીજો કોઈ ગ્રંથ જોવા મળતો પોતાના કલ્યાણની ઉત્કૃષ્ટ અભિલાષા મનુષ્ય દરેક પરિસ્થિતિમાં પરમાત્મા તત્વને પ્રાપ્ત કરી શકે છે. યુદ્ધ જેવી ઘોર પરિસ્થિતિમાં પણ પોતાનું કલ્યાણ ઈચ્છે છે. આ રીતે વ્યવહારમાં પણ પરમાત્માથી કલા ગીતામાં શીખવામાં આવી છે. આથી એની બરોબરીનો બીજો કોઈ ગ્રંથ જોવામાં નથી આવતો. ગીતા એક પ્રાસાદિક ગ્રંથ છે. એનો આશ્રય લઈને પાઠ કરવાથી ઘણા વિચિત્ર, અલૌકિક અને શાંતદાયક ભાવો મનમાં પ્રગટ થાય છે. એના એકાગ્રતા મનથી પાઠ કરવામાંથી જ ઘણી શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. એની એક વિધિ એવી છે કે મહિલા ગીતાનો આખો શ્લોક અર્થ સહિત કંઠસ્થ કરી લેવામાં આવે, પછી એકાંતમાં બેસીને ગીતાના અંતિમ શ્લોક યત્ર યોગેશ્વર કૃષ્ણ ત્યાંથી લઈને ગીતાના પહેલા શ્લોક ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર અહીં સુધી પુસ્તક વિના ઉલટો પાઠ કરવામાં આવે તો ઘણી શાંતિ મળે છે. જો દરરોજ પૂરી ગીતાનો એક અને અનેક વખત પાઠ કરવામાં આવે તો તેનાથી ગીતાના વિશેષ અર્થો પ્રફુલ્લિત થાય છે. મનમાં કોઈ શંકા થાય તો પાઠ કરતાં કરતાં તેનું સમાધાન પણ નિરંતર પ્રમાણે મળે છે. વાસ્તવમાં આ ગ્રંથ મહિમાનું વર્ણન કરવામાં કોઈ પણ સમર્થ નથી. અનંત મહિમાશાળી ગ્રંથના મહિમાનું વર્ણન કોણ ના કરી શકે?